Welcome back to one and only Hit Study. હિત સ્ટડીમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અહીં ક્વેશ્ચન નંબર 1 આપણી સમક્ષ આવી ગયો છે. મહાત્મા મૂળદાસજીની સમાધિ ક્યાં આવેલી છે? આવો ડાયરેક્ટ સવાલ પૂછાય કે જોડકા સ્વરૂપે સવાલ પૂછાય, તમને આવડતો હોવો જોઈએ. તો મહાત્મા મૂળદાસજીની સમાધિ, વાલા મિત્રો, અમરેલી ખાતે આવેલી છે. ફરીવાર, મહાત્મા મૂળદાસની સમાધિ પૂછાય તો અમરેલી ખાતે મહાત્મા મૂળદાસજીની સમાધિ આવેલી છે. આપા ગીગાની સમાધિ ક્યાં આવેલી છે ભાઈ? આપા ગીગા, તમે આમ તો સત્તાધાર ગયા હશો તો તમને ખ્યાલ હશે, આપા ગીગાની ત્યાં સમાધિ આવેલી છે, સમાધિ સ્થળ છે. મિત્રો, ડાયરેક્ટ તમને આવો સવાલ પૂછાય કે સત્તાધાર ક્યાં આવેલું છે? સતનો આધાર સત્તાધાર, તો એ જુનાગઢ આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? જુનાગઢ ખાતે સતનો આધાર સત્તાધાર. તો આપા ગીગાની સમાધિ પૂછાય તો સત્તાધાર જુનાગઢ યાદ રાખજો. જેસલ તોરલની સમાધિ, તો ભાઈ જેસલ તોરલ, બરોબર, તમને ખ્યાલ હશે ભાઈ, જેસલ તોરલની સમાધિ ક્યાં આવેલી છે? અંજાર ખાતે આવેલી છે ભાઈ, બરાબર. અને અંજાર ક્યાં આવેલું છે ભાઈ? તો યાદ હશે તમને, કચ્છ ખાતે આવેલું છે જેસલ તોરલની સમાધિ, બરાબર. ત્યારબાદ સાત નદીઓનું સંગમ સ્થાન તો વોઠા છે ભાઈ. સાત નદીનું સંગમ સ્થાન વોઠા છે. મિત્રો, તમને ખ્યાલ હશે કે ભાઈ આ જેસલ અને તોરલની સમાધિ એ ખૂબ જ પ્રખ્યાત છે, જાણીતી છે ભાઈ, બરાબર. તોરલને લેવા માટે જયસિંહ લૂંટારો આવ્યો હતો, કચ્છનો કાળો નાગ જે કહેવાય, બરાબર. એની આખી તમને સ્ટોરીનો ખ્યાલ હશે. સાત નદીઓનો સંગમ સ્થાન એટલે વોઠા. વોઠા ખાતે સાત નદીનો સંગમ થાય છે. હા સામે ખાશે માવા, બરાબર. આ સૂત્રના આધારે તમે સાતે સાત નદીઓને યાદ રાખી શકો છો. કવિ કલાપીની કર્મભૂમિ, કવિ કલાપી સુરતાન સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, બરાબર, સુલતાન મીઠો મોરલો જેને કહેવામાં આવે છે, તો લાઠી દળ એટલે કે લાઠી, બરાબર. કવિ કલાપીની કર્મભૂમિ લાઠી અમરેલી છે ભાઈ, બરાબર. તો એ પણ એક યાદ રાખજો ભાઈ. તો આગળના ક્વેશ્ચન તરફ વધીએ. વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને તમારો રિવ્યૂ અવશ્યથી અવશ્ય આપજો. ગરમ અને ઠંડા પાણીના કુંડ ધરાવતું એવું તુલસી શ્યામ ક્યાં આવેલું છે? તો ભાઈ ગરમ અને ઠંડા પાણીના કુંડ ધરાવતું એવું તુલસી શ્યામ ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? ગીર સોમનાથ જિલ્લામાં તુલસી શ્યામ આવેલું છે. ગીર સોમનાથ જિલ્લામાં તુલસી શ્યામ. હા મિત્રો, તમને ખ્યાલ હશે, બરાબર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની બંનેની સરહદ ઉપર આ ગરમ પાણીના કુંડ ધરાવતું એવું તુલસી શ્યામ આવેલું છે. સુલતાન અહમદ શાહે, સુલતાન અહમદ શાહે વસાવેલું શહેર કયું છે? તો ભાઈ, હિંમતનગર શહેર છે ને, હિંમતનગર શહેર, આ હિંમતનગર શહેરને વસાવનાર સુલતાન અહમદ શાહ છે. તો હિંમતનગર પાછું આવ્યું ક્યાં? સાબરકાંઠા જિલ્લામાં આવેલ છે. ક્યાં આવેલ છે ભાઈ? સાબરકાંઠા જિલ્લામાં. આવું પૂછાય, બરાબર વાલા મિત્રો? તો યાદ રાખતા જજો, બને તો વિડીયોને લાઈક કરતા જજો. પૂર્ણા અભયારણ્ય ક્યાં આવેલું છે ભાઈ? પૂર્ણા અભયારણ્ય, તો પૂર્ણા અભયારણ્ય ડાંગ જિલ્લામાં સ્થિત છે ભાઈ. પૂર્ણા અભયારણ્ય ક્યાં આવેલું છે? ડાંગ જિલ્લામાં પૂર્ણા અભયારણ્ય આવેલું છે. થોળ અભયારણ્ય, થોળ પક્ષી અભયારણ્ય આમ તો એમ કહેવાય. તો આ થોળ અભયારણ્ય ક્યાં આવેલું છે ભાઈ? મહેસાણા. આમ તો થોળમાં એવું છે મિત્રો, થોળ અભયારણ્ય પણ મહેસાણા અને ગાંધીનગરની હદની વચ્ચે આવેલું છે, બરાબર? તો એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય તમારા માટે. આગળ વધીએ ભાઈ, થોળ અભયારણ્ય ક્યાં આવેલું છે? બધાને આવડી ગયું, મહેસાણા, મહેસાણા ખાતે આવેલું છે. હાથમતી, હાથમતી કઈ નદી, મતલબ કે હાથમતી નદીના કિનારે વસેલું શહેર, તો એ છે ભાઈ હિંમતનગર. હાથમતી નદીના કાંઠે, હાથમતી કયું મતી? હાથમતી નદીના કાંઠે વસેલું શહેર એટલે હિંમતનગર ભાઈ, યાદ રાખજો. Central Salt and Marine Chemical Research Institute, CSMCRI, CSMCRI ક્યાં આવેલી છે? તો સીએસએમસીઆરઆઈ ગુજરાતમાં ભાવનગરમાં સ્થિત છે ભાઈ. Central Salt and Marine Chemical Research Institute, બરાબર? યાદ રાખજો ભાઈ, સીએસએમસીઆરઆઈ ક્યાં આવેલી છે? સીએસએમસીઆરઆઈ એ યાદ રાખવા જેવી બાબત કહી શકાય. ધરોઈ બંધ, ધરોઈ બંધ કઈ નદી ઉપર બાંધવામાં આવેલો છે? તો ભાઈ, ધરોઈ બંધ છે ને એ સાબરમતી નદી ઉપર બાંધવામાં આવેલો છે. ધરોઈ બંધ કઈ નદી ભાઈ? સાબરમતી નદી ઉપર ધરોઈ બંધ બાંધવામાં આવેલો છે. ઉકાઈ બંધ, ઉકાઈ, તો આ ઉકાઈ બંધ છે એ પણ મિત્રો તાપી નદી ઉપર બાંધવામાં આવ્યો છે ભાઈ, બરાબર? ખોડિયાર બંધ, તો ખોડિયાર બંધ શેત્રુંજી નદી ઉપર, બરોબર? શેત્રુંજી નદી ઉપર બાંધવામાં આવેલો છે ખોડિયાર બંધ. ધારી, અમરેલીના ધારી તાલુકામાં તમે જાઓ ને તો ખોડિયાર બંધ ત્યાં તમને જોવા મળે. ફરીવાર વાત કરી લઈએ ભાઈ, ધરોઈ બંધ પૂછાય તો સાબરમતી નદી, ધરોઈ સાબરમતી, ઉકાઈ, ઉકાઈ, ઉકાઈ તાપી નદી, તાપી નદી, ખોડિયાર બંધ, ખોડિયાર બંધ તો શેત્રુંજી નદી. યાદ રાખજો વાલીડા મિત્રો, આ સવાલ તમારી આવનારી એક્ઝામમાં હોઈ શકે. ત્યારબાદ થોડા તળાવની વાત કરી લેવી છે, થોડા તળાવ. તો સુરસાગર તળાવ, સુરસાગર, સુરનો સાગર, આમ તો એમ કહેવાય, એમ કરીને યાદ રાખવાનું ભાઈ, બરાબર. સુરનો સાગર, સુરસાગર તળાવ તો વડોદરા ખાતે આવેલું છે ભાઈ. સુરસાગર તળાવ ક્યાં આવેલું છે? બરોડા, વડોદરા ખાતે આવેલું છે. રણમલ તળાવ, રણમલ તળાવ, તો આ રણમલ તળાવ છે ને વાલા મિત્રો, એ જામનગર ખાતે સ્થિત છે. ક્યાં આવેલું છે ભાઈ? જામનગર ખાતે આવેલું છે. શર્મિષ્ઠા તળાવ, શર્મિષ્ઠા તળાવ ક્યાં આવેલું છે? વડનગર ખાતે. મિત્રો, એક વાત કરી દઈએ જીકેના ફેક્ટ આધારિત વાત. મિત્રો, તમે નરસિંહ મહેતાને ઓળખતા હશો ભાઈ. નરસિંહ મહેતા હતો નરસિંહ, હતી મીરા, ખરા ઇલ્મી ખરા શૂરા, બરાબર. તો આ નરસિંહ મહેતાની પુત્રી તમને બધાને યાદ હશે, કુંવરબાઈ. કુંવરબાઈનું મામેરું આવું તમે સાંભળ્યું હશે. કુંવરબાઈની પુત્રી હતી શર્મિષ્ઠા, શર્મિષ્ઠાની પુત્રી હતી તાના અને રીરી, બરાબર. અને આ તાના રીરી દ્વારા દીપક રાગ ને ઓલાવા માટેનો જે રાગ છે, એટલે કે મલ્હાર રાગ, એ ગાઈને તાનસેનનો જે દીપક રાગ હતો એ ઓલવ્યો હતો. તો આ શર્મિષ્ઠા તળાવ, બરાબર, એ વડનગર ખાતે આવેલું છે. એ પણ એક યાદ રાખવા જેવી ફેક્ટ બેઝ બાબત કહી શકાય. ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ઉત્તમ પ્રકારના કપાસ માટે જાણીતો છે? તો કાનમ પ્રદેશ. ગુજરાત રાજ્યનો કયો ભાઈ, સોરી, ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ઉત્તમ પ્રકારના કપાસ માટે જાણીતો છે? તો એ મિત્રો જવાબ આવે કાનમ પ્રદેશ. ઓકે, ત્યારબાદ 1 મે 1960ના રોજ ગુજરાતમાં કેટલા જિલ્લા હતા? તો 1 મે 1960ના રોજ ગુજરાતમાં કુલ 17 જિલ્લા હતા ભાઈ. કેટલા જિલ્લા અસ્તિત્વ ધરાવતા હતા? 17 જિલ્લા અસ્તિત્વ ધરાવતા હતા. નર્મદા નદીનું જૂનું નામ રેવા. આમ તો રેવા પિક્ચર પણ આવી ગયું છે ભાઈ, એ નર્મદા નદીના જૂના નામ ઉપરથી બનેલું પિક્ચર છે, મૂવી છે ભાઈ. મેકલ્ય કન્યા, મેકલ્ય કન્યા પણ નર્મદાનું જ એક નામ છે ભાઈ. નર્મદા નદી, રેવા, ત્યારબાદ મેકલ્ય કન્યા, આ ત્રણે ત્રણ ડિટેલ્સ યાદ રાખજો. ઓકે, શૃંગાર, શૃંગાર એટલે ભાઈ મેકઅપ કહી શકાય આપણે, બરોબર. શૃંગારની વાત છે મહિલાઓ માટે, તો એ શૃંગારની ચીજ વસ્તુઓ શેમાંથી બને છે? તો ભાઈ અકીક નામના પથ્થરમાંથી. અકીક નામના પથ્થરમાંથી શું બને છે ભાઈ? શૃંગારની નવી નવી વસ્તુઓ બને છે ભાઈ. શૃંગારની વસ્તુઓ શેમાંથી બને છે? અકીક નામના પથ્થરમાંથી શૃંગારની વસ્તુઓ બની રહી છે. દાંતીવાડા, આમ તો પહેલાં તો ખબર પડતી હોવી જોઈએ દાંતીવાડા આવેલું ક્યાં છે? તો બનાસકાંઠામાં આવેલું છે ભાઈ, બરોબર. હવે દાંતીવાડા બંધ પણ ત્યાં જ આવેલો છે. દાંતીવાડા બંધ, દાંતીવાડા બંધ કઈ નદી ઉપર બનેલો છે? તો બનાસ નદી, બનાસકાંઠા, બરાબર. એ બનાસ નદી ઉપર, બનાસ નદી ઉપર કયો બંધ બનેલો છે ભાઈ? દાંતીવાડા બંધ બનેલો છે, બનાસ નદી, યાદ રાખજો ભાઈ. તારંગા પર્વત કયા જિલ્લામાં આવેલું છે?
ભાઈ, જૈન તીર્થંકર સાથે સંકળાયેલી વાત આવે એટલે તારંગા નામ તમને ક્યાંક ને ક્યાંક જોવા મળે. તો આ તારંગા પર્વત છે એ કયા જિલ્લામાં આવેલો છે? તો આ તારંગા પર્વત મહેસાણા જિલ્લામાં, મહેસાણા જિલ્લામાં, બરોબર, મહેસાણા જિલ્લામાં તારંગા પર્વત અસ્તિત્વ ધરાવી રહ્યો છે. મહેસાણા જિલ્લામાં તારંગા પર્વત આવેલો છે. વાલીડાઓ, યાદ રાખજો, આવા સવાલ તમારે આવનારી એક્ઝામમાં પૂછાઈ શકે.